બોલો શ્રી વહાણવટી માત કી જય. જય જય માતા ભાગ્ય વિધાતા, સુખ સંપત્તિ દેનાર, શરણ ગ્રહું આપનું માતું છે તારણહાર. મંગલ કરની સંકટ હરની, પરમ પુનિત સુખધામ, વંદન કરીને ભજીએ તને હે માત સિકોતર નામ. જય જય વહાણવટી માતા, સેવક સન ચૌગુણ ગાતા, સિંહ વાહિની માતય મારી, અદ્ભુત તારી લીલા ન્યારી. જેણે તારું શરણ સ્વીકાર્યું એનું શુભ તે કામ સુધાર્યું. વાઘેશ્વરીનું રૂપ કહાવે, નારદ શારદ ગુણને ગા. શુંભ નિશુંભને તેજ પછાડ્યા, અહીંદાન મૈદાન પાડ્યા. મહિષાસુર મર્દની કે વાણી, દેવ વખાણે મહિમા જાણ. ખડક પર ત્રિશૂળ સોહાવે, નાસે શત્રુ નિકટ નૈયા. તું જળમાં છે, તું સ્થળમાં છે, તું માનવના ઘટ ઘટમાં છે. તું દરિયામાં નાવને તાર, ડૂબતા યાત્રી તું જ પુકારે. અદ્ભુત રૂપ વિશાળ છે માતા, સકળ જગતને તેજ ઉગારે. આદ શક્તિ મોરી મમ્માયા, સર્વે સ્થળ છે તારી છાયા. તું હર સિદ્ધ માત કહા, માત સિકોતર નામ જણાવે. તું ભુવનેશ્વરી ભાગ્ય વિધાતા, તું ગંગા ગાયત્રી માતા, વહાણવટી માતા તું સાચી, તારું રટણ રહે દિલ રાચ. આદિ ઉપાધિ સંકટ ટાળે, બાળ ગણી સેવકને પાળે. જય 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 માત સિકોતર, હાથ દયાનો ધરજો અંબર. ધ્યાન ધરીને તને અરજ કરું છું, નિસદિન તારું ભજન કરું છું. દયાવંતમ હાથ ધરીને કરુણા કરજો કષ્ટ હરીને. ભૂત પિશાચ દ્વાર ન આવે, માત સિકોતર નામ જણાવે. અષ્ટભુજા શસ્ત્રો શોભાવે, સુંદર મુકટ માથે શોભા. જો સતચિતથી શીશ નમાવે, જીવન મુક્તિનું ફળ પાવે. જો રોગી નિત્યાન લગાવે, કૃપયા કરીને રોગ મટા. બંદીવાનના બંધન છોડાવે, માતાનું રટણ હૃદયમાં લાવે. તું બહુચર તું તુળજા માળી, તું ઉમિયા કાળી સુખદાય. તારું શરણ છે ઉતકારી, વહાણવટી સાચી હિતકારી. સંકટ વેળા કોઈ પોકારે, તુર્ત જ માડી કષ્ટ નિવારે. તારી દ્રષ્ટિ દૂર થાતા દરિયામાં સૌ નાવ ડૂબાતા. મધ દરિયામાં નાવ વણિકનું ડૂબવા લાગ્યું નાવ વણિકનું. નાવિક સર્વે માત પોકાર, માત સિકોતર આવી વારે. જગડુશાએ ભક્તિ કીધી, માને દ્વારે કુરબાની દીધી. ડુંગર પરથી નીચે આવ્યા જગડુશાના દિલ હરખા. સાગર તીરે મંદિર મારી, આરતી કરે પૂજે નરના.
પ્રેમ થકી જે માને ભજશે, મન વાંછિત ફળ તુરત જ મળશે. ધૂપ દીપ નિવેદ જો લાવે, વહાણવટી માતા ચરણે ધરાવે. સાંજ સવાર ગુણ નિત ગાવે, જન્મ મરણ મુક્તિ ફળ પા. મંગળ વ્રત પર ચિત્ત લગાવે, શ્રદ્ધા ભક્તિથી ઉજવા. પહાડવાળી વહાણવટી સિકોતર રહો પ્રસન્ન હે માત, અમ પર લેજો શરણે માત ઉગાર. બાળ તણી સૌ અરજ સ્વીકારી. જય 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 માત સિકોતર, અમ પર દ્રષ્ટિ રહે દયાની. ભાવ ભક્તિથી ચાલીસા જે નર છે ગાનાર, કૃપા કરે માત જેની પર ઉતરશે ભવપાર. સાંજ સવારે ચાલીસા નિત્ય ભણે નરનાર, ભણે રતિ રેવા તણો રહે સુખી કુટુંબ પરિવાર. બોલો શ્રી વહાણવટી રાજ રાજેશ્વરી માત કી જય. રાજ રાજેશ્વરી રાજમાતા વહાણો સાથે શોભનારા વહાણવટી સિકોતર માતાને ઘણી ખમ્મા માડી, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા માડી, ઘણી ખમ્મા. કડવાસણવાળાની સિકોતરને ઘણી ખમ્મા માં, કડવાસણના મઢમાં બિરાજમાનમાં સિકોતરને ઘણી ખમ્મા. જય.